મજા મજા. અને આમ જો કન્ટિન્યુ લીજો બ્લોગમાં, સ્કીપ તો કરતા જ નહીં વિડીયો કોઈ પણ નહીં. જેટલા અમે સાથે હારે એવી ભાઈબંધ બધાને વિડીયો જોજો, મજા જ આવશે તમને.
કઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઇબ ને ભાઈને થોડો સપોર્ટ કરતા રહીજો.
શું લેવાનું કઈ પ્લાન બ્લાન છે?
એસી પવન ખાવા.
એમે એમે કે લેવાના હે, ખાલી પવન ખવાય.
લેવાનો ફક્ત કઈ પ્લાન નથી, પણ આ તો પરસેવો રહ્યો હતો ને સાળંગપુર દર્શન કરી બહુ પરસેવો વળી ગયો ને તો અમને એમ તો એસી માં એસી ખાઈ પૈસા.
તો જય કષ્ટભંજન દેવ, હું છું તમારો મિત્ર bholubha અને હું જઈ રહ્યો છું Botadથી સાળંગપુર cycle yatra પર. અને આપણી સાથે છે આપણા મિત્રો. હજી તો પહોંચ્યા નથી Botadમાં, હજી Botadમાં પહોંચે એટલે તમને હું આપણા વિડીયોમાં દેખાડીશ કોણ કોણ મારી સાથે આવે છે એ પણ આપણા બ્લોગમાં દેખાડીશ. તો બનેલા રહેજો આપણા બ્લોગમાં એન્ડ લગી અને ખાસ આપણો વીડિયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ સારા સારા એવા ક્રિએટરો આવવાના છે Botadમાં અને અમે જવાના છીએ સાળંગપુર cycle yatra પર. તો બનેલા રહેજો અમારા બ્લોગમાં. ફાઇનલી ભાઈએ કહી દીધી છે સાયકલ ચાલુ હાંકવાની અને આપણા મિત્રો પણ આવી ગયા છે Botadમાં, એમને પણ આપણે મળી લેવી અને પછી બધા મિત્રો જ આવી સાળંગપુર દાદાના દર્શન કરવા. તો ફાઇનલી અને આપણા બધા મિત્રો મળવાના હતા એ મળી ગયા છે, તમે જોઈ શકો છો બધા મિત્રો મળી ગયા અને મળીને જઈએ છીએ અત્યારે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. હા, બધા થઈ ગયા બ્લોગ એરિયા ભેગા અને પાડા સોટા અત્યારે. તો આપણે ચા નાસ્તો લઈને આવી ગયા અને ભાઈ પાડે ચાનો ભાગ. અને આપણા મિત્રો અત્યારે જો આ એક ભાઈ મળવા આવ્યા હતા અને લીમડીના છે અને આ ભાઈને ઓળખતા દઈશું આપણે, કેદારનાથ ગયા હતા એ, અને આ પણ ફેમસ જ છે.
આપણે આપણે ફેમસ નથી હો ભોલુભાઈ.
આપણે તો હું હજી ચાલુ કર્યું છે, બાકાજી કે બોલવાનું ચાલુ કર્યું છે આવડે એને.
આવો ને આવો સપોર્ટ પેટ સુધી મળતો રહે ને તો બહુ મજા આવે.
અરે આવો નવો સપોર્ટ આપવાનો છે તમને, મુંજાતા નહીં, બરોબર?
Botad વાળા હો ભાઈ, bholubhai Botad વાળા અમારી હાટુ નાસ્તો લઈને આયા છે, કાંઈ ઘટવા નથી દે એવું.
બોલો બોલો.
પાર્ટી માણસ તમને એ કહી દઉં, બે દુકાન હોય Botad ની અંદર.
એટલે ના બાપુ ના, આપણે હજી
ના ના
ફાઇનલી તો અત્યારે પાણી ભરવા ઊભા રહી ગયા હતા અને આપણા બધા મિત્રો જો અહીંયા ફોટા પડાવવા પણ આવી ગયા છે અને આ તો બધા સેલિબ્રિટી કહેવાય. ફાઇનલી તો સાળંગપુર દેખાઈ ગયું છે અને આપણા મિત્રો પણ બધા જો સાળંગપુર પહોંચવાની તૈયારીમાં છે અને સાળંગપુરનું મંદિર પણ દેખાય છે.
તો સાળંગપુર હનુમાન દાદાના દર્શન પણ તમને કરાવીશ, તો બનેલા રહેજો આપણા વ્લોગમાં. શું કે જરૂભા?
મજા મજા. અને આમ જો કન્ટિન્યુ લીજો બ્લોગમાં, સ્કીપ તો કરતા જ નહીં વિડીયો કોઈ પણ નહીં. જેટલા અમે સાયકલ હારે એવી ભાઈબંધ બધાને વિડીયો જોજો, મજા જ આવશે તમને. ભૂલતા જ નહીં, કોમેન્ટમાં લખી નાખજો બજરંગ બલી.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે મંદિરે.
આને મૂકી દેવી ને
હા, સાયકલ અહીંયા પાર્ક કરી દેશો અને પછી જાવી મંદિરમાં દર્શન કરવા માટે કષ્ટભંજન દેવના. હજી એક ભાઈ પાછળ છે, એમની થોડીક રાહમાં છે.
કોણ પાછો
એ છે
એ આપણે મેન
મેન માણસ હજી પાછળ છે. હું જો આવે છે.
ભાઈ ભાઈ વાહ, વિડીયો બનાવ.
ગેરંટી હો, પછી ગેરંટી પૂર પૈસા આપ્યા લાખો કરોડો રૂપિયા, પછી કલાક
ગેરંટી યાર, ફૂલ ગેરંટી યાર.
ભાઈ ગયા હતા એક નાનકડી એવી રીલ બનાવવા માટે.
ન થાય.
મંદિર હે ભાઈ, મસ્ત મજાનું, ફૂલ મોજ કરી, એન્જોય
હું કે અમારા વ્યુઅર્સ ને તમે,
કઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઇબ ને ભાઈને થોડો સપોર્ટ કરતા રહીજો.
કરી. ભાઈ ભાઈ ક્રિએટર એટલે ભાઈને તો યાર સપોર્ટ નું કે એટલે આમાં થઈ જ જાય સપોર્ટ, એમાં કઈ ઘટે જ નહીં.
કારણ કે અત્યારે ટૂંક સમયમાં નામ બનાવવા વાળા.
ટૂંક સમયમાં નામ બનાવી લીધું, મારી કરતા ફોલોવર વધારે એટલે મારે એમ જલન બહુ થાય. ફોલોવર વધી ગયા ને મને બહુ જલન થાય. આ ભાઈ વધી ગયા, ક્રિએટર બની ગયા.
કાંઈ વાંધો નહીં, બનેલા રહીજો.
આજ સુધી ફોન નો
તો ડીજે આવી ગયું છે અને આ જલુભાનું સ્વાગત કરવાનું, જલુભાઈનું. અને આપણા ઓળખતા દેશો તમે.
Botad એ આપણે સામે આવી. હા ભલા
અને આપણા ચિરાગ કાકા મળી ગયા છે આપણને.
ના
મોબાઈલમાં.
હા ભાઈ, બાબલો થઈ ગયો તૈયાર હો.
જય માતાજી મિત્રો, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. અત્યારે આપણે જો હે ને બાબલા જેવો તૈયાર થઈ ગયો જો તે
શું કે છે જલુભા?
કિરુભાઈ.
તો એને નાય નાયા હેવી ને તોય પરસો વળે આમ તો.
કિરુભાઈ તે મારી કરતા હેન્ડસમ દેખાય જો કિરણભાઈ. કિરણભાઈ મારી કરતા હેન્ડસમ દેખાય.
અરે મોજડી બોજડી આમ તો
ઠપકાઈ લીધું હે, કઈ ઘટે એવું હે નહીં.
બાબલો એક જ લાગે અત્યારે કિરુભા,
હા, એમે બધા સાવ અમતા આયા, અમારે કઈ લેવા દેવા હે જ નહીં.
અલે વાહ ભાઈ વાહ,
બાબલો બાબલો કોઈ ધ્યાનમાં હોય તો મેં કિરુભાઈ વિશે કહી દીજો.
ધ્યાનમાં તો આ ભાઈ દોરવાના, આ ભાઈ ને આજે ગુજુ સાહેબ ક્રિએટર માણસ,
કારણ કે ક્રિએટર,
બાબલો હું લાગુ પણ મને કોને જોતું તો એને સામે જોવે મારે.
આને સામે બધા જોવે.
કારણ કે અત્યારે હાલી ગયેલું રહ્યું ને માર્કેટમાં.
માર્કેટમાં પન્નું હાલી ગયો ભાઈ, ભલે નાનો હે પણ હાલી ગયો.
સામે હમણાં મને બાથરૂમમાં શું કે ખબર, મને કે મારે સામે માગ આવે.
લે લે,
હા આવો, સાચું સાચું સાચું, એમાં
વાહ,
વાહ ભાઈ વાહ.
કઈ ઘટે નહીં.
તો હું પછી પાલટી પાલટી દેવી પડશે હો
સામે માગ આવે
હાલો તો જાઓ.
જવાનું જ છે.
અત્યારે નહીં.
જો વિડીયોમાં આપણે ક્લિપ શૂટ થઈ ગઈ છે, જાવું છે એટલે જવાનું જ છે, એ પાકી વાત છે, બરોબર?
પાકું પાકું કરી દઈશ.
પાક પાક
સામે તો આવો તો.
હું કેસ તો ખરા આવે હે.
એટલે
આવી ગયા, આવે નહીં, આવી ગયા, બરોબર?
હા તો વાંધો નહીં. હાલો.
અને એનકોર છે આપણા કાકા અને આ મિત્રો છે.
બધા હો ભાઈ.
અને આ ભાઈ આપણે cycle yatra જ કરે આપણી સાથે.
હા.
ફાઇનલી એ જો ડાયરેક્ટ આગળ નીકળે,
અત્યારે તો લાઈનમાં ઊભા રહી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે. બધા સાથીઓ થઈ ગયા છે તૈયાર દર્શન બર્શન કરીને, અને જઈશું આપણે સ્વામિનારાયણના મંદિરે ફોટા પાડવા માટે, કારણ કે આ અમારા કિરુભા છે. શું કહેશો?
હા હા, એને બાકાજી કી તૈયાર થઈ ગયા એ પોડા પાડા માટે સ્પેશિયલ હો.
હા બસ ફોટા જ પાડવાના છે આપણે.
એસી ખાવા
અરે અરે
મોડું કઈ હોય કઈ આપણે જાવ, આ અમારો ઇલાકો.
શું લેવાનું કઈ પ્લાન બ્લાન છે?
એસી ને પવન ખાવા.
એમને એમને કે લેવાના હોય ખાલી પવન ખવાય.
લેવાનો ફક્ત કઈ પ્લાન નથી, પણ આ તો પરસેવો વળ્યો હતો ને સાળંગપુર દર્શન કરી બહુ પરસેવો વળી ગયો ને, તો અમને એમ તો એસી માં એસી ખાઈ પૈસા છે ના ભીરા આપણે સાળંગપુર.
હા હા, ફાઇનલી થોડી ઘણી ખરીદી આપણે અમને કરવી હતી એટલે આવી ગયા છીએ આપણે મોલમાં આટો મારવા માટે. અને અમારે કિરણભાઈની ખરીદી કરવાની હતી અને પાછળ આપણા શૈલેષભાઈ ખરીદી કરીને પછી આપણે જઈએ અંદર ભોજનાલયમાં જમવા.
એસી નો પવન કેવો કાવે ભાઈ? કોઈ
અરે જોરદાર, એટલે જ આવ્યા છીએ. કોઈ ભાઈ ખરીદી કરી નહોતી અને પવન ખાવા જ ગયા હતા,
ખાલી પવન ઈ પાકો થઈ ગયો, પવન ખાવા ગયા તા.
પવન ખાવા જ ગયા હતા. અને હવે જઈશું આપણે.
મેં હનુમાન ગદા લીધી પણ બેગમાં પડી હો. મેં લીધી, મેં ફોન હવાર જ કાઢી.
ના ના તો છે આપણા એક મિત્રએ લીધું છે વસ્તુ. અને જઈશું અત્યારે આપણે ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે. આવડા એ કિરુભા, કિરુભા શું કે હે ભાઈ, કયું પાસ?
હાલો એ હાલો એ મને હું કોણ વીઆઈપી પાસ, વીઆઈપી
હા
વીઆઈપી નો ફૂલ ફોર્મ કહી દો મને.
હા, વીઆઈપી નો ફૂલ ફોર્મ
હું
જમવાનું સારું સારું.
વીઆઈપી નો ફૂલ ફોર્મ વીઆઈપી એટલે જેમ હા,
વીઆઈપી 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 લોક આવે, વીઆઈપી લોક.
હા હા
ટૂંક સમયમાં તમે જોવો તો જોઈ લેજો. આ આ જ મિત્રો અમારે હારે હશે ને, પણ અમારે હારે નહીં રે, હું લેવા પણ છે એટલે.
સામજી ભાઈ ને થાર સોડાવના થારો
થાર, ઓહો
પણ છે ને સેલિબ્રિટી થાય છે ને એટલે
થાર સોડાવના સામજી ભાઈ
એ ભાઈને જલ્દીથી યુટ્યુબમાં હો કે કરાવી દો એટલે થાર લઈ આવશે. લઈ આવશો ને?
ખો કે ને પચે કે
પચાસ કે જ તે. હા ભાઈ ઓફર આપી પચાસ કે માં.
થઈ જાય એ રાતો અમારી પબ્લિક જ એવડી ગાંડી
હા હા,
વાહ વાહ.
તરત કરાવે, મને વિશ્વાસ.
અને મારા થઈ જાય ને એટલે શું કરશું કઈ?
ફોર્ચ્યુનર લઈ આવ,
એટલે ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર લઈ આવ.
ફોર્ચ્યુનર હાલો ભાઈ.
હાલો હાલો જમ.
આ બધા મોટી મોટી હસ્તી છે હો, ભાઈ, બધા બધા સેલિબ્રિટી વાળા છે. જો અમારા bholubha તો દોઢ લાખ ના ચશ્મા પહેરે છે, ત્રણ લાખ નો મોબાઈલ છે.
અરે અરે, હા,
હળવે હળવે.
પ્રસાદ નો લાભ લેવા આવી ગયા છીએ અત્યારે અમે. હાલો લાગો લાઈન. થાળી લઈ લીધી છે, હવે આપણે લેવાનો પ્રસાદ. હાલો, પણ વન વે.
એટલા તો એડ કર્યા છે. કાલ નવી ટ્રીપ બાજુ નીકળવાનું છે.
તો આપણા બ્લોગને એન્ડ કરવી છે અને કાલે આપણે બીજી ટીપ પણ સાયકલની મારવાની છે, તો આપણો બ્લોગ જોવાનું ભૂલતા નહીં ખાસ. અને કાલની કઈ બાજુ ટીપ છે એ તમને હું જણાવું છું. આપણે બગદાણા, સિહોર ને એ સાઈડ જવાનું છે. તો બસ કાલનો વીડિયો પણ જોતા આવજો આપણો. અને આ વિડીયોમાં લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જેટલા મિત્રો તમે આ બ્લોગમાં જોયા એટલા જ મિત્રો અમે જવાના છીએ ભગુડા નેનકોર સાયકલ લાઈન cycle yatra પર. તો બસ અમારો વીડિયો જોતા જજો. જય હનુમાન દાદા.